રમેશભાઈ, તમે જો આવી ગયા છો?
લીંબાઉ નવસારીમાં આવી ગયા છે. આ જો મરચાનો રોપ લેવા માટે.
એવું છે એમ? લઈ લીધો?
હમ બે સાલથી રોપા ઉભા હતા, હવે કીધું નવો કરીએ ને.
એવું છે એમ?
હા,
એવું સારું બી બિયારણ મળે ને હું ઝાડખા કેવો મળે હું?
બિયારણ સારું આવે છે, ઝાડખા સારા મળે, બહુ બધી ડેરીઓમાં જાય જ છે.
એવું છે, એવું છે એમ?
આ જો ઝાડખાનો બગીચો. આ હા હા હા
મસ્ત ફેવરેટ છે નહીં?
હા,
સારા ઝાડખા જો,
જો અંદર, જો અંદર, જો આ.
કેટલો મોટો બગીચો છે ભાઈઓ. આ ફુવારાથી ડેમ ડાયરેક્ટ ચાલુ છે.
હા, નીના ફુવારા મૂકેલા છે નીના. આ જો કેળાનું ઝાડ
આ કેટલો આટલો મોટો છે.
આટલું મોટું છે.
હા હા હા.
આ જુઓ, આ છે ખજૂરનું ઝાડ.
તમારે કોઈને જીવતો જીવતો હોય તો લીંબાઉની મુલાકાત કરજો.
આ જો પીપળો છે, પીપળો, પીપળો પૂજવો એને.
પીપળો, એવું છે એમ?
હા,
તો મિત્રો જો કેવો છે ઝાડખા કોમેન્ટમાં લખજો.
અહીંયા આગળ ચાલો બતાવી દઉં.
અમે લેવા આવ્યા છે ને તમારે બી જોઈતો હોય તો લેવા આવજો.
આ જો, આ શેનું ઝાડ છે?
આ નારિયેળ ખજૂરી
ખજૂરી છે, ખજૂરી.
એ પછી મોટા મોટા ઝાડ છે ને, એવું છે.
હા, આ આંબલી છે, આંબલી, મહેંદી, મહેંદી.
મહેંદી.
હજી આગળ આવી જાઓ.
હા હા રમેશભાઈ જો ઝાડખા તો બહુ જ છે. મેં તો
હા, આ જુઓ, લીમડા આવી ગયા, લીમડા.
લીમડા, દેશી લીમડા છે.
હા, અહીંયા પાણીની હોજ ચાલે છે.
હા હા, હવે સાચી વાત છે. જો ઝાડખા તો હમણાં ચાલુ છે બહુ,
કેટલા વીઘામાં ફેલાયેલી છે? વીસ વીઘામાં.
ચાર ત્રણ ચાર વીઘામ તો હશે જ ને.
આ લીમડા તો આપણે ઘરે મળી જાય.
લીમડા તો ઘણા છે. તોય
થોડું ઉત્પાદન કરો લીમડાનું.
જો દેશી પાણીનો હોજ બનાવેલો કેટલો મોટો છે. હે, આ ઝાડખા માટે પાણી, આ ઝાડખામાં જ આવે. આ ઝાડખાની પાણી માટેનો હોજ બનાવેલો છે. જો
હે એ
જો હોજ જો ભઈલો કેટલો મોટો આ હોજ છે પાણીનો. જો
આ શું વળ્યું મને?
નીલ છે, નીલ. રમેશભાઈ તમે નાવા પડજો યાર મોય.
ભલે ડૂબાઈ જઈએ અંદર.
જામફળ, આ જામફળ છે, જામફળી છે, ઓમના જામફળી છે.
આ છે જામફળી.
ખૂબ મોટો બગીચો છે ભઈલો.
આ ટોલી છે, લારી, ખાતર નાખવાની છાણ.
ના હું તે ઝાડખા કોઈને વીસ
એ આપણે ઘરે આ ભરપૂરથી ચાલે છોણ નાખો.
ફળ નાખવામાં આવી મસ્ત શેર થાય. આ ધ્રો થઈ ગયો હું હવે ધ્રો નાખી દે. પાણી કેમ પડ્યું રાખે મોય થાય? ધ્રો સારું કરીને લાવી દેવાય.
હે,
આ ધ્રો લઈ દે ને એટલે સારું કરીને પાણી રાખે મોય.
આ વેચવા હારું.
ના ના, આ તો હું પૂરતી છે.
હે ના, આનું પડ્યું વેચે હોય.
એવું છે?
તમારે ગાર્ડન હોય ને એમાં પાછું સોટાડી જાય એટલે આ આવવા માંડે, પછી જાણી જાણી કટિંગ કરતા રહે.
હા,
આ શું? આ આ તેમાં લઈ જાય, લઈ જવા વાળો.
બગીચો શું છે તે તો ટાલામાં ભરીને લઈ જાય.
મિત્રો, જુઓ ઝાડખા કેવા છે, તમને બહુ સારા લાગે છે. જો હજી તો બિયારણનો નોનચૂક છે ને તોય ફળ આવી ગયું છે જામફળ. ઓરિજિનલ હાઇબ્રિડ બિયારણ છે બધું. કોઈને જીરો આસોપાલવ
હા, સોપાલો કોઈને કરવા હોય તો લગન બગન કામ લાગે, રોપો રોપો.
મુલાકાત લઈશું. હા, જો લીંબુડી,
આ ચાલુ કેળનું ઝાડ,
કેળનું ઝાડ છે. Thank you. આ ઓફિસ છે ભાઈલું. આંબા ઊભા પેલી બાજુ મોટા મોટા.
પપૈયા ઊભા, પપૈયા ખાવા હોય તો
જો
આ જો એ બાજુ બતા.
જોયો ને, આ ઓફિસ છે, મુલાકાત લો. નર્સરી મોટી છે લીંબાઉની, ખેતરની અંદર. જુઓ તમે, ઝાડખા લોડરમાં ભરીને બીજે બીજે પહોંચાડે છે. Thank you, આભાર.